મિત્રો, ગઈકાલે ચૈતરભાઈ વસાવા ક્યાં સંતાઈ ગયા ભાઈ, ક્યાં ગયા ભાઈ? બધા પબ્લિક જોવા માટે તમારો ઇંતજાર કરતા હતા, લાઈવ જોવા માટે બધા મેસેજ કરતા હતા. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ક્યાં ગયા હતા ભાઈ? ગઈકાલે આટલી બધી મોટી બબાલ થઈ છતાં ચૈતરભાઈ વસાવાનું એક પણ નિવેદન સામે નહોતું આવ્યું અને આવ્યું પણ નથી અત્યાર સુધી. કેમ ભાઈ? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબનું એક મોટું નિવેદન હાલ સામે આવ્યું છે અને એમની આઈડીઓ પર જેવા વિડીયો આવ્યા છે કે ભાઈ ગઈકાલે જે રીતના ગેરકાયદેસર ખેડૂત પર પોલીસ દ્વારા ખોટી રીતે માર મારવામાં આવ્યો છે, એમની ગાડીઓ એટલે કે બાઇકો, લગભગ અઢીસો જેટલી બાઇકો એટલે કે આખું ગામ, આખી ગામની ગાડીઓ જપ્ત કરી લેવામાં આવી છે. આને લઈને જે મોટું નિવેદન આવ્યું છે, નિવેદનની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ આજે ગઈકાલે જે બનાવ બન્યો છે એ કાળો દિવસ તરીકે યોજવાશે. જી હા, કાળો દિવસ તરીકે યોજવાશે. આ રીતના ચૈતરભાઈ વસાવાની કેટલીક આઈડીઓ પર જે હવે મેસેજો વાયરલ થયા છે, હવે એ સાચા છે કે ખોટા છે કે પછી કેવા છે આપણે કંઈ જાણતા નહીં, પણ આઈડીઓ જે છે એ એમના પર વાયરલ થઈ. ગઈકાલે જે રીતના બનાવ બન્યો હતો એ બનાવ બહુ ભયાનક હતો. હવે ભયાનક કેવી રીતના હતો તમને ખબર છે મિત્રો કે લગભગ એક હજાર જેટલી પોલીસ અને વચ્ચે બરાબરની ટક્કર થઈ ગઈ હતી, ત્યારે કેટલીક પોલીસની ગાડીઓને ઉલાળીને ફેંકી દીધી હતી. ત્યારે આજે પોલીસ દ્વારા, જિલ્લા પોલીસ વડાએ આદેશ દ્વારા જે આજે બસોથી અઢીસો ગાડીઓ એટલે કે બસોથી અઢીસો બાઈકો જે ગેરકાયદેસર જપ્ત કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો આવું ના કરવું જોઈએ. પોલીસ સાહેબોને વિનંતી કે આ ગરીબ ખેડૂત છે, તમારા માટે જો અનાજ પાકવે છે, તમારા માટે વેચે છે. તમે ગમે એટલા મોટા અધિકારી હોય પણ અનાજ તમારે તમને ના મળે તો તમે શું ખાશો? પૈસા ખાશો? આ રીતના અત્યારે મોટો વિવાદ છે અત્યારે ચાલી રહ્યો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય.